Farmtrac Champion 39 HPનું ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે અને ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. સારી બેટરી, સારા ટાયર અને કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, કોન્ટેક કરી લેવો. વહેલી તકે માલિકનો ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તેને વિડીયો શેર જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે ફાર્મ ટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો 2015નું મોડલ છે ટ્રેક્ટર. 39 HP ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ઘરઘરાવ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 3,30,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92654 71522 માલિકનો મોબાઈલ નંબર છે. 3,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.